સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલી બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300 માં વિદ્યાર્થીઓના વાલીઓએ સફાઈનું બીડું ઉપાડ્યું છે દર મહિનામાં એક વખત તેઓ સફાઈ કરવા માટે શાળાએ પહોંચશે સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલ નવા ફળિયા ખાતે બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300 માં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા નિસ્વાર્થ સામૂહિક સફાઈ અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે નિમિત્તે મોટી સંખ્યામાં સફાઈ કરી હતી અને દરેક મહિનામાં એક દિવસ સફાઈ અભિયાનમાં જોડાઈ પોતાનું યોગદાન આપશે તેવું વાલીઓ જણાવ્યું હતું મારું નામ પિનલવી પટેલ બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300 માં આચાર્ય તરીકે ફરજ બજાવી રહી છું વાલી સંમેલનમાં વાલી મિટિંગ વખતે એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો કે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ શાળા માટે તો દરેક વાલીઓએ એક પ્રસ્તાવ એનો અભિપ્રાય આપ્યો કે આપણે સૌ સામૂહિક સફાઈ કરીએ તો આજે દરેક વાલીઓ સામૂહિક સફાઈ માટે શાળામાં ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલી મિત્રો પણ હાજર છે સાથે સાથે એક બીજી વાત એ કરીએ કે જન્મદિવસ હોય હોય તો વિદ્યાર્થીઓ શાળામાં ચોકલેટ ને કેડબરી લાવતા છે પરંતુ વાલીઓ દ્વારા એ વાત કરવામાં આવી કે આના કરતાં આપણે એક શાળાને કઈક જે શાળાને જરૂરી એવી વસ્તુ આપણે ભેટ કરીએ તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શાળાને નળ દાનમાં આપ્યો છે કે જેથી કરીને જળ સંચય આપણે કરી શકીએ મારું નામ વિનોદ ગજેરા છે નગર શિક્ષણ સમિતિનો સદસ્ય છું આ અભિયાન એટલું આદર્શ છે કે સમગ્ર સુરતની અંદર આ મેસેજ જશે અને અહીંયાના વાલીઓને હું અભિનંદન આપું છું અહીંયા ની જાહેર જનતાને અભિનંદન આપું છું કે બાપા સીતારામ શાળા નંબર અંદર આજે પ્રયત્ન થયો છે કે કે વાલીઓ એવું કહ્યું સુરત નંબર ઉપર હોય સ્વચ્છતાની અંદર તો આપણી શાળા કેમ ના હોય શાળાને એ લોકો ઘર ગણે છે શાળાની અંદર જે જે ફેસિલિટીઓની જરૂરિયાત હોય એ લોકો મદદ કરવા માટે હંમેશા તૈયાર હોય સરકાર તો ખૂબ આપે છે છતાં પણ એવું કે સામે કે ભાઈ અમે પણ આમાં પ્રયત્ન કરીએ અમારો સહયોગ આપીએ તો આજે એવું નક્કી કર્યું કે અઠવાડિયાની અંદર એક વાર શાળાની અંદર આવી અને શાળાના દરેક રૂમથી માંડીને દરેક ગ્રાઉન્ડ સુધી બધું જ અમે સ્વચ્છ કરશું અને સહયોગ આપીને સ્વચ્છ સુરત ની અંદર અમારો સહયોગ મળે એવી અમને કલ્પના છે આ નળની અંદર એવું છે કે શાળાની અંદર બંને શાળાની અંદર મળીને લગભગ પાંત્રીસો થી વધારે વિદ્યાર્થીઓ છે બાળકો એટલે એ તો કોઈ પણ નળ હોય એની જોડે રમત કરતા હોય ને નળ વારંવાર લીકેજ થાય રોજના બે ચાર નળ આવી રીતે લીકેજ થતા હોય પાણીનો બગાડ ના થાય એને ધ્યાનમાં રાખીને ટીચરે કહ્યું કોર્પોરેશન તો બધું આપે જ છે પણ છતાંય કે આપણે કોર્પોરેશન ઉપર બર્ડન ના નાખીએ ને જે બાળકો ચોકલેટ એના જન્મ દિવસે લઈને આવતા હોય કે પેન્સિલ રબર લઈને આવતા એ પણ કોર્પોરેશન આપે જ છે તો કે આપણે એવું કરીએ કે જેને જન્મદિવસ હોય એને જેને લોખંડનો નળ જે પાંચ દસ રૂપિયાનો આવતો હોય લગભગ પચાસ થી સો નળ નો સ્ટોક થઈ ગયો છે એટલે કેવાનો મતલબ કે શાળાની અંદર કોઈ પણ ભૌતિક સુખો અંદર પણ આજુબાજુના લોકો એકદમ જાગૃત છે અને શાળા ને પોતાનું ઘર મંદિર માને છે બ્યુરો રિપોર્ટ સુરત